ખેતીમાં કામ લાગતા ઝટકા મશીન મહિલાનો જીવ લીધો હોવાની ઘટના ભરૂચ તાલુકાના સામે આવી છે. શુકલતીર્થમાં ખેતરમાં શાકભાજી લેવા ગયેલા મહિલાને ઝટકા કરંટ લાગતા મોત નીપજ્યું હતું. મહિલાના પુત્રની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવથી ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. મળતી માહિતી મુજબ શુકલતીર્થ નવીનગરી ખપ્પરમાંના ફળિયા વિસ્તારમાં રહેતા જયેશ દલસુખભાઈ પટેલે પોલીસ સમક્ષ જાહેર કર્યું કે તેમની માતા મધુબેન દલસુખભાઈ પટેલ, ઉંમર વર્ષ 55, રોજિંદા ધંધા તરીકે ભરૂચના તુલસીધામ વિસ્તારમાં શાકભાજી વેચાણ કરતા હતા. 3જી નવેમ્બરના રોજ સવારે મધુબેન શાકભાજી લેવા માટે પોતાના ગામની સીમમાં આવેલા વેરવવા વગામાં રાજીવકુમાર રામપ્રતાપ મોર્યાના ખેતર તરફ ગયેલા હતા. જયેશ પટેલે જણાવ્યું કે તેઓએ સવારે આશરે 8:30 વાગે પોતાની માતાને મોટરસાયકલ ઉપર ખેતર સુધી પહોંચાડ્યા હતા. થોડા સમય બાદ રાજીવકુમાર મોર્યાનો ફોન આવી જાણ કરવામાં આવી કે મધુબેનને ખેતરના રોડ ઉપર લગાવેલી ઝટકા મશીનના તારથી કરંટ લાગ્યો છે. આ માહિતી મળતા જયેશભાઈ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયા હતા, જ્યાં મધુબેન જમીન ઉપર બેભાન હાલતમાં પડેલા હતા. ત્યારબાદ ગામના સંજયભાઈ રતિલાલ પટેલની ઇનોવા કારમાં મધુબેનને ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા. ત્યાં ફરજ પરના તબીબે તપાસ કરીને સવારે આશરે 10 વાગ્યે 24 મિનિટે તેમને મૃત જાહેર કર્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ મધુબેનના ડાબા પગમાં અંગૂઠાના ભાગે કરંટ લાગ્યાના નિશાન જોવા મળ્યા હતા. જ્યારે પટેલ પોલીસે જણાવ્યું કે તેમની માતા અગાઉ પણ તેમના ખેતરમાં ન આવવા દેતા હતા અને કહેતા હતા કે ત્યાંના લોકો દ્વારા વીજ કરંટ લગાવવામાં આવે છે. બનાવ અંગે શુકલતીર્થ પોલીસ દ્વારા તેમના પુત્રીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાની શુકલતીર્થ અને આસપાસના વિસ્તારમાં શોકનો મોજું ફરી વળ્યું છે.
મારું નામ પટેલ જયેશભાઈ દલસુખભાઈ છે. મારા મમ્મી ખેતરમાં શાકભાજી લેવા જતા હતા, તે રામજીભાઈનો ફોન આવ્યો કે તારા મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી આવ. પણ હાનાથી ઝાટકો લાગ્યો એ ખબર નહીં. હવે ત્યાં જઈને જોયું ત્યારે મારી મમ્મીને રામજીભાઈ બહાર કાઢી લાવ્યા હતા. કરંટ લાગ્યો હતો કે હું નહીં એ મને ખબર નથી, પણ ત્યાં ગાડી હું આવ્યો ત્યારે મારી મમ્મી બે એમાં હતા, એક્સપાયર થઈ ગયેલા હતા હું આવ્યો ત્યારે.
હવે આજે કરંટ લાગ્યો તે ઝાટકા મશીનના તાર હતા ત્યાં?
ઝાટકા મશીનના તાર હું ત્યાં ગાડી હાજરમાં હતો જ નહીં, એ લોકો બહાર જ કાઢી લાવ્યા હતા કે કેવી રીતના કરંટ લાગ્યો, હું છે હું નહીં. ખાલી એનો ફોન આવ્યો હતો મારી પર કે તારી મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી ત્યાં આવ.
જે કરંટ લાગ્યો છે એ કોઈ એવો નિશાન છે?
હા, પગમાં નિશાન છે કરંટનો ને અંગૂઠામાં બી છે.
હા, કઈ તારીખે બનાવ બનેલો આ?
બીજી તારીખે બનાવ બનેલો.
હા, સમય?
બીજી તારીખે સવારે 8:30થી 9ના ગાળામાં બનાવ બનેલો.
ઓકે, જે બેન છે તે શું કરવા આવતા અહીંયા?
શાકભાજી લેવા આવતા હતા.
કે રેગ્યુલર આવતા હતા દરરોજ?
હા, રેગ્યુલર.
ત્યારે પહેલાં કોઈ આવો બનાવ બનેલો?
ને તારે પહેલાં આવો કોઈ બનાવ બન્યો નથી, પણ મારી મમ્મી મને કહેતી હતી કે આ લોકો ખેતરમાં કરંટ ચાલુ રાખે છે, તારે અહીંયા ગાડી જોઈને આવવાનું ખેતરમાં.
એટલે ડાયરેક્ટ કે ઝાટકા મશીનવાળો કરંટ?
હવે એ કયો કરંટ તે મને બી ખુદને ખબર નથી. ના, વીજળીનો જ કરંટ મને કીધો હતો મારી મમ્મીએ કે વીજળીનો જ કરંટ ચાલુ રાખે છે આ લોકો, એટલે તારે ખેતરમાં નહીં આવવાનું, હું પોટલા બહાર કાઢી લાવીશ, ફોન કરી તારે હું તને લેવા આવીશ.
ઓકે.